દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કોઈ નાના બાળકને, જેની ઉંમરની વાત કરીએ તો એક મહિનાથી લઈને સાતથી આઠ વર્ષ સુધીના બાળકને જો ઝાડા થઈ ગયો હોય તેના માટે કઈ દવા આપવી જોઈએ કે જેના કારણે તેને રાહત મળે. આ ઉપરાંત વાત કરીશું કે કેવી અવસ્થામાં જો બાળકને ઝાડા થઈ ગયા હોય તો કેવી દવા આપવી જોઈએ કે તેના કારણે બાળકને તરત જ ઝાડા મટી જાય, જેને લૂઝ મોશન કહેવામાં આવે છે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, જ્યારે બાળકને ઝાડા થઈ જાય છે ત્યારે અલગ અલગ કન્ડિશન જોવા મળે છે, એટલે કે તેને ખાવા ના પચતું હોય ત્યારે ઝાડા થઈ જાય છે. આ ઉપરાંત તેને ખરાબ પાણી પીવામાં આવે કે માનું દૂધ તેને ભારે પડે તેવી અવસ્થામાં તેને અપચો થાય છે. અપચાના કારણે તેને ઝાડા થવા લાગે છે. આવી અવસ્થામાં ડોક્ટર અલગ અલગ જાતની દવા પ્રિસ્ક્રાઇબ કરે છે. તેની અંદર સૌથી વધારે જો બાળક એ એકદમ નાનું હોય, એટલે કે હાલ જ જન્મ્યું હોય કે એક મહિનાથી લઈને એક વર્ષ સુધી કે બે વર્ષ સુધીનું બાળક હોય તેવી અવસ્થામાં બાળકને કઈ દવા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે તેના વિશે વાત કરીએ પહેલા. તો દોસ્તો, બાળકની ઉંમર કહેવામાં આવે કે એક મહિનાથી લઈને બે વર્ષ સુધીની હોય તેવી અવસ્થામાં સૌથી પહેલા ડોક્ટર એ નોન મેટ્રોજિલ અને મેટ્રોજિલ નામની સિરપ પ્રિસ્ક્રાઇબ કરે છે. આ સિરપ એ એન્ટીબાયોટિક સિરપ છે કે જેનાથી પેટની અંદર રહેલા કીડા મરી જાય છે, એટલે કે પેટની અંદર ગડબડ થતી હોય તેમાંથી રાહત મળે છે અને પેટના બેસિલેક્સમાંથી રાહત મળે છે, એટલે કે ખરાબ બેક્ટેરિયા હોય તે નાશ પામે છે. આ ઉપરાંત તેના ઉપરાંત એક સચેટ એટલે કે પાવડર પ્રિસ્ક્રાઇબ કરે છે કે એનું જેનું નામ છે સ્પોરલેક ડીએસ. દોસ્તો, આ સ્પોરલેક ડીએસ પાવડર એ ચાર પેકેટ આવે છે જે બનાના ફ્લેવરમાં આવે છે. આ પાવડરને અડધા ગ્લાસ પાણીની અથવા અંદર અથવા તો એક ચમચીની અંદર તે પાવડરને મિક્સ કરીને સવાર સાંજ પીવડાવવાનો હોય છે. જો દોસ્તો બાળક નાનું હોય, એટલે કે બાળકની ઉંમર એક મહિનાની હોય તો એવી અવસ્થામાં બાળકને એક ચમચી પીવડાવવાની હોય છે. તથા જો બાળક એક વર્ષ કે છ મહિનાથી લઈને બે વર્ષની અંદર હોય તેવી અવસ્થામાં એ આખું પાઉચ એ તમારે અડધા ગ્લાસ પાણીની અંદર પીવડાવવાનું હોય છે. આ ઉપરાંત ત્રીજી વાત કરીએ કે ડોક્ટર આ જ્યારે બાળકને ઝાડા થઈ જાય છે ત્યારે એક એન્ટોરોજર્મિના નામનું સોલ્યુશન પ્રિસ્ક્રાઇબ કરે છે કે જેને એન્ટેરોજર્મિનલ ઇન્જેક્શન પણ કહેવામાં આવે છે. દોસ્તો, આ સોલ્યુશન એ દિવસની અંદર ત્રણ વાર પીવડાવવાના હોય છે, એટલે કે જો બાળકની ઉંમર કે એકદમ નાનું હોય કે એટલે એક મહિનાનું હોય તો તેને એક જ દિવસની અંદર એક પીવડાવવાનું હોય છે. જો બાળકની ઉંમર છ મહિનાથી બે વર્ષની અંદર હોય તેવી અવસ્થામાં સવાર સાંજ બપોર એમ ત્રણ ટાઈમ પીવડાવવાનો હોય છે. આ ઉપરાંત દોસ્તો, બાળકને એક બીજું સચેટ આપવામાં આવે છે જેને ડી થ્રી કેલ્સીફેરોલ સચેટ કહેવામાં આવે છે. તેની અંદર કાલ્ડિસન ડી થ્રી ના સચેટ પણ આપી શકાય છે. આ ઉપરાંત દોસ્તો, જો વધારે ઝાડા થઈ ગયા હોય તેવી અવસ્થામાં ડોક્ટર એ ઝીંકની સિરપ પ્રિસ્ક્રાઇબ કરે છે. દોસ્તો, આ ઝીંકની સિરપ એવી હોય છે કે તેની લેવાથી ઝાડા તરત જ કંટ્રોલમાં આવી જાય છે. હવે વાત કરીએ કે દોસ્તો, આ દવાઓ ક્યારે ને ક્યારે અને કેવી રીતે લેવી જોઈએ. તો દોસ્તો, જ્યારે બાળકની ઉંમર એક મહિનાથી લઈને છ મહિના સુધીની હોય ત્યારે મેટ્રોજિલ સિરપ એ તમે એક એક ચમચી આપી શકાય છે, એટલે કે ત્રણ ત્રણ એમએલ સવાર સાંજ બપોર આપવાની હોય છે. જો બાળકની ઉંમર એક વર્ષથી લઈને ત્રણ વર્ષની હોય તો તમે એક એક ચમચી સવાર સાંજ બપોર તેમ ત્રણ ટાઈમ આપી. આ ઉપરાંત એન્ટેરોજર્મિના એ સોલ્યુશન એ જો ઉંમર બાળકની એક વર્ષથી બે વર્ષની અંદર હોય તો તમે એક સવાર સાંજ બપોર એમ ત્રણ ટાઈમ એક એક સોલ્યુશન આપી શકો છો. આ ઉપરાંત દોસ્તો કેલ્સીફેરોલ અઠવાડિયાની અંદર એક જ આપવાનું છે, તે તમે ગમે ત્યારે આપી શકો છો. આ ઉપરાંત દોસ્તો જો અમુક ટાઈમે ડોક્ટર એ નોન મેટ્રોજિલ સિરપ પણ પ્રિસ્ક્રાઇબ કરી શકે છે અને મેટ્રોજિલ સિરપ પણ પ્રિસ્ક્રાઇબ કરી શકે છે, એટલે તમારે ધ્યાન રાખવું છે કે આમાંથી કોઈ પણ એક જ લેવાની છે, બે એક સંગાથે લેવાની નથી. હવે વાત કરીએ કે દોસ્તો જે બાળકની ઉંમર બે વર્ષથી પાંચ વર્ષ કે છ વર્ષની હોય તેવા બાળક માટે કઈ રીતે દવા પ્રિસ્ક્રાઇબ થાય છે. તો દોસ્તો વાત કરીએ કે જે બાળકની ઉંમર બે વર્ષથી લઈને છ વર્ષની હોય તેવા બાળકોની અંદર ઝાડા થઈ જાય છે તેવી અવસ્થામાં આ જે ફોર્મ્યુલા છે, એટલે કે જે દવા પ્રિસ્ક્રાઇબ કરી છે તે તો આપવાની જ છે, પરંતુ તેની સાથે ઓઆરએસ પણ આપવાનું છે. એટલે કે દોસ્તો ઓઆરએસ એના માટે આપવું પડે છે કે કારણ કે બાળકને ડિહાઇડ્રેશન ના થઈ જાય, એટલે કે બાળકને જ્યારે ઝાડા થઈ જાય છે ત્યારે તેની અંદર પાણીની કમી થઈ જાય છે. આ પાણીની કમીને રોકવા માટે ઓઆરએસ ના પાવડર પીવડાવવામાં આવે છે. દોસ્તો વાત કરીએ કે જો બાળક બે વર્ષથી લઈને છ વર્ષનું હોય તો તમે એક લોપોક્સ નામની ટેબ્લેટ આવે છે તેને અડધી કરીને પીવડાવી શકો છો. આ ઉપરાંત તમારે દોસ્તો નોન મેટ્રોજિલ અથવા તો મેટ્રોજિલ સિરપ એ તમારે અડધી અડધી એટલે કે એક એક ચમચી સવાર સાંજ બપોર આપવાની છે. તદુપરાંત ડી થ્રી નું સચેટ એક આપવાનું છે અને સ્પોલેક સચેટ એ તમે દિવસની અંદર બે આપી શકો છો, જે તમે સવાર સાંજ આપવાનું છે. અને દોસ્તો એન્ટેનો જર્મિના એ સવાર સાંજ બપોર ત્રણ ટાઈમ આપવાનું છે. દોસ્તો આ હતી કે જો બાળકે જન્મ્યું હોય, એટલે કે બાળકની ઉંમર એક મહિનાથી લઈને છ વર્ષ સુધીની હોય તેવા બાળકોની અંદર કઈ રીતે ઝાડા થઈ ગયા હોય તો તેની અંદર કેવી દવા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે અને કઈ રીતે પીવડાવવી જોઈએ તેની વાત થઈ. દોસ્તો આના કોઈ સાઈડ ઇફેક્ટ જોવા નથી મળતા. હવે વાત કરીએ કે દોસ્તો જો બાળકની ઉંમર દસ વર્ષથી ઉપર હોય, એટલે કે છ થી દસ થી પંદર વર્ષની હોય તેવા લોકો માટે કેવી દવા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે. તો દોસ્તો તેના માટે હું તેના વિશે હું અલગથી વીડિયો બનાવીશ કે જો અડલ્ટ લોકોને ઝાડા થઈ ગયા એટલે કે અડલ્ટ લોકોને લૂઝ મોશન થઈ ગયું હોય તેવા લોકો માટે કેવા પ્રકારની દવા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે અને કેવા પ્રકારની દવા લેવાથી તેમને ઝાડામાંથી રાહત મળે છે. તો દોસ્તો મારા વિડીયોમાં આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે ઝાડા થઈ ગયા હોય તેના માટે કઈ દવા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે તેના વિશે વાત કરીએ. તો દોસ્તો મારો વીડિયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. આ તો વિડીયોમાં.